साधु महाराज चाय पर कार्य लागे छे तो माटे दूध पीओ अरे हरजी भाई ये गोद तुम्हें पण मारो अरे साधु महाराज चाचा चलो ये पाकेट में बकरा सारू छु दूध तो मैं पण नहीं भरियो तो माटे मारो बड़ो बड़ो भरो पड़ी

آو تو اج نه آ

બધું જાણવા છતાંય તો મારા મુખ સાંભળવા માંગે છે પ્રભુ ભગત અરે પ્રભુ તો હજી સુધી હું કુવારો છું મેં લગ્ન નથી કર્યા મારા નાથ અરે હરજી ભગત તમને ખબર નથી કે આગળ કેવા કડિયું ગાવે છે તો આજ રામજો તમને પરણાવ અને તમે પરણી લો હરજી ભગત ના પ્રભુ મારે તો સદાય તમારા ચરણોમાં રહી અને સેવા કરવી છે પ્રભુ હે બાબા રામદેવ પરણ આવે તમને પીરજી તમે પરણો હવે હરજી ભગત આજે આટલું કેતા પણ તમે નથી ભરણતા હરજી ભગત અરે પ્રભુ મારે નથી કરવાનો મારા નાથ મારે સદાય તમારા ચરણોમાં રહીને સેવા કરવી છે મારા અરે હા જી ભગત કે હાજી તમારી ભક્તિ જોઈ હરે ઓ રામદેવ પ્રસન્ન થઈ છું તો મારી પાસે તમે કોઈ वरदान માંગી લો અરે ભગત અરે તમારી પાસે હું તમે તો બધું જ છો મારા અરે હા જી ભગત પણ હાજી તમે કોઈ મારી પાસે वरदान માંગી તો જો અરે ભગત

આજે મારા રામદેવ નો નામનો ધોરણ વાંધો છું હરજી ભગત જયારે આ ધોરણ ની ગાંઠ છૂટ્યો ને હરજી ભગત ત્યારે સમજી રામદેવ ને સમાધિ લેવાનો સમય થઈ ગયો છે હરજીભગત

કે જ્યારે પણ તમે ઉપકરણ ગીત અંદર આવો ને ભગત તો હા ગળાનો નો હાડ તમે બતાવી દેજો જેથી કરી તમને ફૂકણ ગીત અંદર આવવાની રજા મળી જશે હજી ભગત હા પ્રભુ હા તો પણ એટલું જ નહીં હજી ભગત કે તમે ફૂકણ ગીત અંદર આવો અને જો સોનાના ના ઝૂલે ઝૂલાવ તો માનજો કે દ્વારિકા નાદ તમને વનવગડે ભેટો કરવા આવ્યો તો હજી ભગત ના પ્રભુ ના

આ વગડા વગડાની અંદર મને દ્વારકા